અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા માર્કેટિંગ યાર્ડમાં મગફળી લાવવા અંગે ખેડૂતોને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. માર્કેટિંગ યાર્ડમાં આવતા ખેડૂતો તથા કમિશન એજન્ટ ભાઈઓ તથા વેપારી ભાઈઓ તથા વાહન માલિકોને જાણ કરવામાં આવે છે કે મગફળીની આવક વધુ પડતી હોવાથી તેમજ તારીખ 17/10/2025થી રજાઓ હોવાથી આજે તારીખ 15/10/2025ના બુધવાર સમય બપોરના 3 કલાકથી મગફળીની આવક બંધ કરવામાં આવશે. હવે પછી તારીખ 26/10/2025ને રવિવારના રોજ સાંજના 5 કલાકથી મગફળીની નવી આવક લેવામાં આવશે, જેની દરેક ખેડૂત ભાઈઓએ ખાસ નોંધ લેવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા જાણ કરવામાં આવી છે. પ્રતિબંધ આપેલ હોય તેમ છતાં કોઈ પણ માલ લઈને આવશે તો પરત લઈ જવાની ફરજ પડશે તેમ પણ જણાવવામાં આવ્યું છે, જેની તમામ ખેડૂતોએ ખાસ નોંધ લેવી.